પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું ગુજરાતની અંદર 2 દિવસ સુધી એટલે કે 26 તારીખના રોજ અને 27 તારીખના રોજ પડશે ભારેથી અતિ ભારે વરસાદ. તો મિત્રો, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવીશ. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે 26 તારીખ અને ગુરુવાર છે. આજથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદના નવા રાઉન્ડની એટલે કે ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે અને આ રાઉન્ડ છે એ 26 તારીખથી એટલે કે આજથી 30 તારીખ સુધી ચાલશે. અને મિત્રો, આ રાઉન્ડની અંદર વરસાદના મુખ્ય 2 દિવસો હશે, એટલે કે 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ આ રાઉન્ડની અંદર નોંધાશે. અને મિત્રો, આ રાઉન્ડ છે એ પણ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે અને આખા ગુજરાતની અંદર મિત્રો 80થી લઈ અને 90% વિસ્તારની અંદર આ રાઉન્ડમાં વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજે ગુજરાતની અંદર આ રાઉન્ડની શરૂઆત છે એ ક્યાંથી થશે. આજે પણ ગુજરાતની અંદર અસ્થિરતાને કારણે જે ટ્રફ છે એ ગુજરાત ઉપર આવ્યો છે, એ ટ્રફને કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી, ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી, ત્યાર પછી અંબાલાલ પટેલ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી, પરેશભાઈ ગોસ્વામીએ ખૂબ જ મોટી આગાહી કરી છે એમની માહિતી, અને મિત્રો હાલમાં સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે અને સિસ્ટમ કઈ રીતે આગળ વધવાની છે અને સિસ્ટમ આગળ વધશે તો મિત્રો આવનાર દિવસોની અંદર એટલે કે 27 તારીખના રોજ, 28 તારીખના રોજ અને 29 તારીખના રોજ કયા જિલ્લાની અંદર વધારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમને મોટિવેશન મળી જાય અને અમે આવા વીડિયો છે એ દરરોજ તમને આપતા રહીએ. મિત્રો, આપણો વીડિયો છે એ દરરોજ વહેલી સવારે આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે. હવે સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે. અહીંયા સિસ્ટમનું કેન્દ્ર છે એ તમે જોઈ શકો છો. અને મિત્રો બે સિસ્ટમો છે, એક બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને આવી હતી અને એક સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર હતી. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ હતી. એ સિસ્ટમો નબળી પડી ગઈ હતી, પરંતુ આ દરેક સિસ્ટમો છે એ મિત્રો હવે મર્જ થઈ ગઈ છે, એટલે કે સંલગ્ન થઈ ગઈ છે, એકબીજામાં ભળી ગઈ છે. અને હાલમાં મિત્રો આ સિસ્ટમો એકબીજામાં ભળી અને એક મોટો ટ્રફ એટલે કે ઘેરાવો છે એ બનાવ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો સિસ્ટમની આજુબાજુ આ રીતે પવનો છે એ ફરી રહ્યા છે અને એક પવનો છે એ મિત્રો આ રીતે ખૂબ જ મોટા વિસ્તારની અંદર ફરી રહ્યા છે, એટલે કે અરબી સમુદ્રથી લઈ ભારતના ભાગોથી લઈ અને બંગાળની ખાડીથી લઈ અને આ રીતે પવનો ફરી રહ્યા છે અને એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવ્યું છે. અને મિત્રો આ બહોળા સર્ક્યુલેશનની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ આ વિસ્તારોની અંદર ખૂબ જ વધારે છે અને એ ભેજનું પ્રમાણ છે મિત્રો આજે ગુજરાત ઉપર આવવાનું છે અને ગુજરાત ઉપર મિત્રો ભેજનું પ્રમાણ આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો, આજે વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એ બપોર પછી સાંજના સમયે રાત્રિ દરમિયાન વરસાદની શરૂઆત થશે અને રાઉન્ડની શરૂઆત થશે. અને મિત્રો, આ વિસ્તારોની અંદર એટલે કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ગઈકાલે પણ વરસાદ જોવા મળ્યો હતો અને એ વિસ્તારોની અંદર આજે પણ અવિરત છે એ વરસાદ જોવા મળશે. ત્યાર પછી પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગામી 3 દિવસ સુધી મેઘતાંડવના વરસાદની આગાહી કરી છે. મિત્રો, આ આગાહીની અંદર 26 અને 27 તારીખના રોજ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. એમની આગાહી પ્રમાણે બે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, બિલીમોરા, બારડોલી અને ડાંગ જિલ્લાની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડશે એવું એમણે કહ્યું છે. ત્યારબાદ વડોદરા, આણંદ અને નડિયાદના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ 4થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ છે એ જોવા મળશે, પરંતુ એ કરતાં વધારે દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ જોવા મળશે. અને એમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત કરતાં પણ વધારે વરસાદ છે એ પડશે એવા જિલ્લાની અંદર દાહોદ છે, ગોધરા છે, મહીસાગર છે, અરવલ્લી છે અને છોટાઉદેપુરના અમુક વિસ્તારો છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, મહેસાણાના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, આવતીકાલથી ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠા, પાટણ, થરાદ, વાવ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. 27 તારીખથી કચ્છ જિલ્લાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની આગાહી એમણે જણાવી છે અને કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક વરસાદ પડશે અને આ રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર એમણે આગાહી કરી છે, સૌરાષ્ટ્રની અંદર મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ સારો વરસાદ પડશે 26 અને 27 તારીખના રોજ એવું એમણે આગાહીની અંદર કહ્યું છે. અને એ સિવાય જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લા છે જેવા કે પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે અને ભાવનગર જિલ્લાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. પરંતુ એની અંદર દરિયાકાંઠેથી લઈ અને 50 કિલોમીટર સુધીના જે વિસ્તારો છે, ગામડાઓ છે, તાલુકા છે, એ તાલુકાની અંદર અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે.
આમ મિત્રો, 28 તારીખ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આમાં પવન અને ગાજવીજનું પ્રમાણ છે એ ઓછું જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ પરેશભાઈએ સૂચના આપી છે અને હજી પણ થોડાક દિવસ સુધી સૂર્ય દેવતાના દર્શન છે એ નહીં થાય એવું પણ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં કહ્યું છે. તો મિત્રો, પરેશભાઈએ કહ્યું એટલે પાક્કું. પરેશભાઈ ગોસ્વામીએ 26 અને 27 તારીખ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ ગુજરાતની અંદર જણાવી છે. ત્યાર પછી આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, આજે 26 તારીખ અને ગુરુવાર છે. આજ રોજ ગુજરાતની અંદર પવનની સ્પીડ છે મિત્રો 10થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે, એટલે કે નોર્મલી પવનની સ્પીડ જોવા મળશે. મિની વાવાઝોડું છે એ પણ જોવા નહીં મળે અને ભારે પવન છે એ પણ આજે ગુજરાતની અંદર નહીં ફૂંકાય. દરિયાકાંઠાના અમુક વિસ્તારો હશે એ વિસ્તારોની અંદર મિત્રો 15થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. બાકી નોર્મલી પવન છે આજે ગુજરાતની અંદર જોવા મળશે. હવે મિત્રો, આજે ગુજરાતની અંદર વીજળીની વાત કરીએ તો વીજળી પડવાના કિસ્સાઓ છે એ પણ આજે ગુજરાતની અંદર જોવા નહીં મળે, કેમ કે વાતાવરણની અંદર ભેજ છે એ પ્રસરી ગયો છે. તીખા પવનો અને ઠંડા પવનો છે એ વધારે ભેગા નથી થવાના, એમને કારણે મિત્રો કડાકા ભડાકા છે એ પણ આજે ગુજરાતની અંદર ખૂબ ઓછા જોવા મળશે, એટલે કે નોર્મલ જોવા મળશે. હવે વાતાવરણની વાત કરીએ તો મિત્રો, આખા ગુજરાતની અંદર આજે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને મિત્રો સૂર્યનારાયણ ભગવાન છે એ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર, અમુક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. બાકી સૂર્યનારાયણ ભગવાન છે એ પણ આજે ગુજરાતની અંદર જોવા નહીં મળે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે મિત્રો વરસાદની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર વરસાદ છે એ બપોર પછી સાંજના સમયથી શરૂ થશે અને ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ 30 તારીખ સુધી ચાલશે. મિત્રો આ વરસાદ શાને કારણે આવી રહ્યો છે તો સિસ્ટમનો ટ્રપ છે, ઘેરાવો છે એ ખૂબ મોટો છે અને એ ઘેરાવો મિત્રો ગુજરાતની અંદર આ ભાગો ઉપર પસાર થઈ રહ્યો છે, એટલે આ ભાગોની અંદર આજે સાંજના સમયથી વરસાદની શરૂઆત થશે. એની અંદર મિત્રો આજે સાંજથી અને રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો છેલ્લા 2 દિવસ દરમિયાન રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડ્યો છે. એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ આજે પણ ચાલુ રહેશે. એની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ છે, સુરત છે, નવસારી છે, ભરૂચ છે, વડોદરાના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાર પછી નર્મદા છે, ડાંગ આહવાના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર મિત્રો આજે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. મધ્યમ હળવો વરસાદ જોવા મળશે. ખૂબ ભારે વરસાદ પડે એવી આગાહી આજે રહેલી નથી, પરંતુ વરસાદની માત્રાની અંદર વિસ્તારોની અંદર આજે રાત્રિથી ત્યાં વધારો જોવા મળશે.
હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર દાહોદ, પંચમહાલ, ગોધરા, વડોદરા, આણંદથી લઈ અને અમદાવાદ, સુરેન્દ્રનગર સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે રેન એક્ટિવિટી છે એ ધીમે ધીમે શરૂ થશે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વાવ, થરાદ લાગુ જે વિસ્તારો છે એમાં પણ વાતાવરણની અંદર પલટો આવશે અને અમુક વિસ્તારોમાં વરસાદ છે એ આજથી શરૂ થઈ જશે. હવે મિત્રો ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, તળાજા લાગુ વિસ્તારો છે, ભાવનગર, બોટાદ લાગુ વિસ્તારો છે એમાં રેન એક્ટિવિટી જોવા મળી શકે છે. બોટાદની અંદર જોવા મળી શકે છે, સુરેન્દ્રનગરની અંદર થોડી થોડી જોવા મળી શકે છે. બાકી સૌરાષ્ટ્રની અંદર આજે વધારે રેન એક્ટિવિટી જોવા મળે એવું લાગતું નથી. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઘનઘોર વાદળો છે એ છવાયેલા રહેશે. ત્યાં મિત્રો અમુક ઝાપટા છે કદાચ પડી શકે છે, બાકી ત્યાં પણ વરસાદની એક્ટિવિટી છે એ જણાતી નથી. તો મિત્રો વેધર મોડલ પ્રમાણે કચ્છના આ વિસ્તારો અને સૌરાષ્ટ્રના આ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે વરસાદની એક્ટિવિટી છે એ જણાતી નથી, વરાપ જોવા મળશે. એટલા માટે ત્યાંના ખેડૂતો છે એ ખેતીના કામો આજે કરી શકે છે. તો મિત્રો આ હતી આજના વરસાદની આગાહી. અહીંયા તમે જોઈ શકો છો કે એક મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવી છે અને એ સિસ્ટમનો ઘેરાવો છે એ ખૂબ મોટો બંગાળની ખાડીથી લઈ અને અરબી સમુદ્ર સુધી લંબાયેલો છે. એમને કારણે મિત્રો ભારતના ત્યાર પછી આગાહીની અંદર આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો 26 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ વિસ્તારોની અંદર અમુક સ્થળોએ અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. એ સિવાય મિત્રો ઉત્તર ગુજરાતની અંદર પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે અને અરવલ્લીની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે અને રાજકોટની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે. આમ હવામાન વિભાગ દ્વારા મિત્રો 3 દી અગાઉ જે આગાહી કરવામાં આવી હતી એની અંદર આ વોર્નિંગ આપવામાં આવી હતી. અને મિત્રો રેન ડિસ્ટ્રીબ્યુશનની વાત કરીએ તો 26 તારીખે આખા ગુજરાતની અંદર 75થી લઈ અને 70 100% ભાગોની અંદર, એટલે કે 75થી લઈને 100% ભાગોની અંદર વરસાદ પડી શકે છે એવી શક્યતા છે એ મિત્રો 26 તારીખે હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. હવે 27 તારીખે જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લઈએ તો 27 તારીખે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ભારે વરસાદ પડવાની આગાહી છે. એ સિવાય 27 તારીખે બનાસકાંઠા, મહેસાણા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો આ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એ 3 દી અગાઉ હોય છે, અને ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા આ આગાહી છે એ ફેરવી દેવામાં આવે છે. અને હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર નાવ કાસ્ટિંગની અંદર મિત્રો દરરોજ 3-3 કલાકની અપડેટ આપવામાં આવે છે અને એ અપડેટની અંદર મિત્રો ફરીથી ગુજરાતમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવે છે. એટલે કે લાંબા ગાળાની આગાહી હોય છે એની અંદર હવામાન વિભાગ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે એ ખૂબ ઓછું જાહેર કરે છે, પરંતુ દિવસની જે આગાહી હોય છે એની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે એ વધારે જાહેર કરે છે. ઓફિશિયલી અમદાવાદની જે મોસમ વિભાગ કેન્દ્રની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે એ ડેટા છે એ પણ જોઈ શકો છો. જે રીતે માહિતી મેં તમને જણાવી છે એ પ્રમાણે મિત્રો ઓફિશિયલી વેબસાઇટ ઉપર આ રીતે ડેટા છે એ અપડેટ કરવામાં આવશે. આ ગઈકાલનો એટલે કે 25 તારીખનો ડેટા છે અને 25 તારીખે મિત્રો ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે 7 જિલ્લાની અંદર રેડ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને ઘણા બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી હતી. તો ડેઇલી બેઝ ઉપર ત્યાં ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો જીએફએસ મોડલનો આ ડેટા છે, ચાર્ટ છે. 25થી લઈને 27 તારીખ દરમિયાન એટલે કે આવનાર 48 કલાક દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે એમનો આ ડેટા છે. અહીંયા સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે મધ્યપ્રદેશ ઉપર જે સ્થિત સિસ્ટમ છે એ સિસ્ટમને કારણે આ રીતે મોટો ટ્રફ છે અને ટ્રફના બધા જ ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. એની અંદર ગુજરાતનો પણ સમાવેશ થાય છે અને તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતના ભાગોની અંદર અમુક ભાગોની અંદર દુધિયા કલર આપવામાં આવેલો છે, એટલે કે 70 mmથી લઈને 130 mm સુધીનો વરસાદ પડી શકે છે. એટલે મિત્રો આ વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 70 mm, તમને જણાવી દઉં કે 25 mm બરાબર 1 ઇંચ વરસાદ થાય અને 130 mm એટલે મિત્રો 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે આવનાર 48 કલાક દરમિયાન. આવનાર 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર મિત્રો 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. રેન ડેટા છે એ ઓફિશિયલી વેબસાઇટ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. દુધિયા કલર અને લીલા કલરની અંદર છે અને આ વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર પણ આ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો 27, 28, 29 અને 30 તારીખ દરમિયાન સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે એમની માહિતી ઉપર નજર કરી લઈએ તો વેધર ચાર્ટ તમે અહીંયા જોઈ શકો છો. આ વેધર ચાર્ટ છે એ 27 તારીખનો છે અને 27 તારીખે મિત્રો સિસ્ટમ છે એ ઘણી બધી મધ્યપ્રદેશ અને રાજસ્થાન ઉપર આવી જશે અને સિસ્ટમનો જે ઘેરાવો હશે, ટ્રફ હશે એ ગુજરાત ઉપરથી પણ પસાર થશે, જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર 27 તારીખે વધારે વરસાદ છે એ મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાલનપુર છે, હિંમતનગર છે, મહીસાગર છે, અરવલ્લી છે. ત્યાર પછી મિત્રો અહીંયા પાટણ લાગુ વિસ્તાર છે, અમદાવાદના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે, એટલે કે ભારે રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાંથી મિત્રો ધીમે ધીમે સિસ્ટમ છે એ આગળ વધશે. 27 તારીખે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારો છે એની અંદર પણ વરસાદ જોવા મળશે અને મધ્યમ હળવો વરસાદ છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર 27 તારીખે ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે 28 તારીખનો ચાર્ટ જોઈ શકો છો. 28 તારીખના રોજ આખા સૌરાષ્ટ્રની અંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને મધ્ય ગુજરાતની ઉપરના જે ભાગો છે એટલે કે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો છે એની અંદર રેન એક્ટિવિટી વધારે જોવા મળશે. અરબી સમુદ્રથી મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડી સુધી એક ટ્રફ બનાવશે, ઘેરાવો બનાવશે, એમને કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોને વધારે લાભ મળશે એવું હાલમાં વેધર ચાર્ટની અંદર બતાવી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ 28 તારીખે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે વેધર ચાર્ટ છે એ 29 તારીખનો જોઈ શકો છો. 29 તારીખના રોજ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને કચ્છના અમુક જે પશ્ચિમ છેડાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. મિત્રો દિવસે ને દિવસે હું વિડીયો આપી એ વિડીયોની અંદર તમને વધારે માહિતી છે જિલ્લા પ્રમાણે જણાવતો રહે. હાલ મિત્રો તમને અહીંયા એક વેધર ચાર્ટો અપડેટ થયા છે એ અપડેટ તમને જણાવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 25 તારીખે સાંજેથી લઈ અને 26 તારીખે સાંજ દરમિયાન કયા વિસ્તારોની અંદર વધારે રેન એક્ટિવિટી જોવા મળશે એમનો આ ચાર્ટ છે એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. આ બધા જિલ્લાઓની અંદર વધારે રેન ચાર્ટ છે એ બતાવી રહ્યા છે. અહીંયા મિત્રો 2 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોમાં આખા દિવસ દરમિયાન પડી શકે છે અને 3 ઇંચ સુધીનો વરસાદ પણ આજના દિવસ દરમિયાન છે એ પડી શકે છે. વેધર ચાર્ટ કલર પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. સૌથી વધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતની અંદર જ્યાં પડી રહ્યો છે એટલે કે દાહોદ, પંચમહાલ, ગોધરા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે એની અંદર આજે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ લાગુ જે વિસ્તારો છે એમાં પણ મધ્યમ વરસાદ આજના દિવસે જોવા મળશે. ત્યાર પછી વેધરના એક નવા મોડલથી સમજવાની ટ્રાય કરીએ તો મિત્રો આ જે મોડલ છે એ ભેજનું પ્રમાણ બતાવે છે. અહીંયા તમે જોઈ શકો છો 700 HP ઉપર એક સર્ક્યુલેશન છે એ ફરી રહ્યું છે આ રીતે, અને એને આજુબાજુ ભેજનું પ્રમાણ છે એ પણ ખૂબ જ વધારે છે. હવે મિત્રો આ જે ટ્રફ બનેલો છે આ રીતે મોટો, અને એ ટ્રફની અંદર મિત્રો ગુજરાત ઉપર જે મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે ત્યાં પણ ભેજ આવી રહ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર આવનાર 4 દિવસ સુધી વરસાદ છે એ જોવા મળશે. હવે મિત્રો માહિતી એવી મળી રહી છે વેધર મોડલ પ્રમાણે કે જે આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધવાની છે, એટલે કે કચ્છ ઉપરથી ઉપરનું જે રાજસ્થાન છે ત્યાંથી આગળ વધશે અને આ દરેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે જેમ જેમ દિવસ પસાર થશે એમ 26 તારીખના રોજ, 27 તારીખના રોજ, 28 તારીખના રોજ આ સિસ્ટમ આ રીતે આગળ વધશે અને અરબી સમુદ્ર સુધી આવશે અને ધીમે ધીમે નબળી પડતી જશે. જેમને કારણે સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ એમ મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને ફેરફાર પણ થશે. જે રીતે મેં તમને 27, 28, 29 અને 30 તારીખ દરમિયાન જણાવ્યું છે કે સૌથી પહેલાં સિસ્ટમ છે એ રીતે આ રીતે ઉપરથી હાલશે એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને લાભ મળશે, ત્યાર પછી ઉત્તર ગુજરાત અને કચ્છના લોકોને લાભ મળશે, ત્યાર પછી ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના લોકોને લાભ મળશે અને ત્યાર પછી છેલ્લે 30 તારીખના રોજ સિસ્ટમ અહીંયા આવી જશે. ત્યાર પછી એમનો જે ઘેરાવો હશે એ કદાચ આ રીતે ફરી શકે છે અને સૌરાષ્ટ્રના લોકોને પણ લાભ મળશે. પરંતુ આ દિવસો દરમિયાન મિત્રો ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ ખૂબ જોવા મળશે. પ્રકાશ છે એ તમને જોવા નહીં મળે, એટલે કે સૂર્યનારાયણ ભગવાન છે એ પણ કદાચ નહીં દેખાય અને કન્ટિન્યુ ઘનઘોર વાતાવરણ છે એ જોવા મળશે. એટલા માટે મિત્રો ગુજરાતની અંદર આવનાર 4 દિવસ સુધી વરસાદની આગાહી રહેલી છે. ત્યાર પછી મિત્રો જુલાઈ મહિનાની શરૂઆત થશે અને જુલાઈ મહિનાની અંદર પણ વેધર મોડલો છે એ પ્રબળ બતાવી રહ્યા છે. એ પ્રમાણે વેધર મોડલો મુજબ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ જણાઈ રહી છે. એટલે ગુજરાતના ખેડૂતોને લાંબી વરાપ મળે એવું હાલમાં જણાવતું નથી. હવે મિત્રો નક્ષત્રની વાત કરીએ તો ગુજરાતની અંદર હાલમાં આદ્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મિત્રો આદ્રા નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે જો વર્ષે આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આ નક્ષત્રની અંદર સારો વરસાદ પડી જાય તો ખેડૂતોના આવનાર બારે બાર મહિના છે એ પાધરા થઈ જતા હોય છે. એટલે કે આ નક્ષત્રની અંદર વરસાદ પડે એ ખૂબ સારો ગણવામાં આવે છે. આ નક્ષત્રનું વાહન છે એ ઉંદરનું છે અને આ નક્ષત્ર છે એ મિત્રો 6 જુલાઈ સુધી ચાલવાનું છે અને છેલ્લે મૃગશીર્ષ એટલે કે મક્ષર નક્ષત્ર છે એ પૂરું થયું છે. તો મિત્રો નક્ષત્ર હાલી રહ્યું છે એ પ્રમાણે પણ ગુજરાતની અંદર સારા વરસાદના ઉજળા સંજોગો છે એ જણાઈ રહ્યા છે.